Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. કોરોના બાદ હવે એચએમપીવી નામના વાયરસે ગુજરાતના બારણે ટકોરા માર્યા છે. ઉત્તર ગુજરાતમાં બેથી ત્રણ જેટલા કેસો પણ નોંધાઈ ગયા છે. સોશિયલ મીડિયામાં અને મીડિયામાં એની અસર અને એના ખતરાને લઈને ચર્ચાઓ ચાલી રહી છે, ત્યારે નર્મદા જિલ્લામાં પણ આ વાયરસને લઈને લોકોમાં ચિંતા પ્રસરી છે. ત્યારે નર્મદા જિલ્લાનું આરોગ્ય વિભાગ કેટલું સતર્ક છે અને કેટલું તૈયાર છે આ મુસીબતને પહોંચી વળવા માટે, એનો રિયાલિટી ચેક કરવા માટે નર્મદા લાઈવ પહોંચ્યું હતું જિલ્લાની સૌથી મોટી સિવિલ હોસ્પિટલ. નર્મદા લાઈવના કેમેરામાં અહીંયા જોવા મળ્યું કે વાયરસને લઈને અહીંયા કોઈ પણ જાતની તૈયારી નથી. ઓક્સિજનના પ્લાન્ટ બે યુનિટ છે, પણ તે બંધ હાલતમાં ધૂળ ખાઈ રહ્યા છે. રાજપીપળા શહેર સહિત સમગ્ર જિલ્લામાં ઠેર ઠેર શરદી, ખાંસી, તાવ અને વાયરલ ઇન્ફેક્શનની બૂમો સાંભળવા મળે છે. સરકારી દવાખાનાઓ અને ખાનગી દવાખાનાઓ દર્દીઓથી ઉભરાઈ રહ્યા છે. કોરોના પછી એચએમપીવી નામનો વાયરસ જે હાલ ત્રાટક્યો છે, જો જિલ્લામાં કે શહેરમાં કોઈ કેસ નીકળી આવશે ત્યારે આરોગ્ય વિભાગ શું કરશે એના ઉપર સવાલો ઉઠી રહ્યા છે.